I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં પરમારના ડુંગરપુર ગામે આઝાદીના વર્ષો પછી અંધારપાટમાં રહેતો પરિવાર. આશરે ચારસો વ્યક્તિઓની વસ્તી ધરાવતું કુટુંબ આવેલું છે, જેમાં ગ્રામ પંચાયત દ્વારા ત્રણ ચાર વર્ષ પહેલા ઠરાવ આપી રજૂઆત કરવામાં આવી હતી અને ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી નરેશભાઈ બારિયા દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં એમજીવીસીએલ જાડી ચામડીના અધિકારીઓનું પેટનું પાણી પણ હલતું નથી તો ગરીબ પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે. પ્રાપ્ત માહિતી અનુસાર DAHOD જિલ્લાના સીંગવડ તાલુકાના પરમારના ડુંગરપુર ગામે નદી ફળિયામાં રહેતા આશરે ચારસો જણની વસ્તી ધરાવતું કુટુંબ આવેલું છે, જેમાં એકવીસ જણનું વીજ કનેક્શન માંગેલ છે, પણ આજ દિન સુધી તેમને બહાનાબાજી કરી અને આ ગરીબ પરિવારની વેદના ઓફિસમાં કોઈ સાંભળતું નથી. વારંવાર રજૂઆત કરેલ છે. ભાજપની સરકારમાં વિકાસના મોટા મોટા ફણગા ફૂંકવામાં આવે છે, પણ આઝાદીનો અમૃત મહોત્સવ મનાવવામાં આવે છે, પણ આ ગરીબ પ્રજાનું કોણ તે એક સવાલ છે. વીજળી વગર શિક્ષણ ખાડે ગયું છે, તેમની જિંદગી આદિ માનવ જેવી છે તેવું સ્પષ્ટ જણાઈ આવે છે. ત્યારે આ ગરીબ પ્રજા અગિયાર વર્ષથી લાઇટ વિના અંધારું છે, ત્યારે સિંગવડને DAHOD જિલ્લાનું રાજકારણનું એપી સેન્ટર માનવામાં આવે છે, ત્યારે દીવા તળે અંધારું હોય તેવું લાગે છે. આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી નરેશભાઈ બારિયા દ્વારા દસ દિવસમાં નિકાલ નહીં આવે તો ધરણા બેસવાની ચીમકી ઉચ્ચારી હતી અને ભાજપને આડે હાથ લીધી હતી અને ગ્રામ પંચાયત દ્વારા ઠરાવ આપીએ ત્રણ ચાર વર્ષ થયા અને નરેશભાઈ સાથે રહીને રજૂઆત કરવામાં આવી હતી. DAHOD ટ્રાઇબલ કચેરીએથી મજૂરી પણ આપી દેવામાં આવી છે, છતાં લીમખેડા કચેરીએ જઈ અને વારંવાર રજૂઆત કરવા છતાં ગોળ ગોળ જવાબ આપી ચાર વર્ષથી ગરીબ પ્રજાને હેરાન કરવામાં આવે છે. થઈ જશે તેવું કહેવામાં આવે છે. મીડિયા મિત્રો દ્વારા અહેવાલ પ્રસિદ્ધ કર્યો, નિકાલ કરવામાં આવશે કે કેમ એ તો આવનારો સમય બતાવશે. નિલેશ રસિયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.
આપણે આજે DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં પરમારના ડુંગરપુર મુકામે ઉપસ્થિત છે અને ત્યાં ઘણા બધા ગ્રામજનો, ભાઈઓ, બહેનો અને બાળકો પણ ઉપસ્થિત છે. તો તેમને કયા પ્રકારની સમસ્યા છે તે આપણે જાણવાની પ્રયાસ કરીએ. આપણે પરમારના ડુંગરપુર મુકામે ત્યાં ઉપસ્થિત છે તો આમ આદમી પાર્ટીના સંગઠન મંત્રી નરેશભાઈ બારિયા પણ ઉપસ્થિત છે. તેમને વારંવાર જિલ્લામાં અને તાલુકામાં આ ગરીબ પ્રજા માટે એમજીવીસીએલના અધિકારીઓને ઘણી રજૂઆત કરી છે, તો એમની પણ કયા પ્રકારની પ્રતિક્રિયા છે તો આપણે જાણવાની કોશિશ કરીએ. આપનું નામ સાહેબ?
મારું નામ છે નરેશ બારિયા, આમ આદમી પાર્ટી સંગઠન મંત્રી, ગુજરાત પ્રદેશ. હવે અહીંયા જે DAHOD જિલ્લામાં આ એમજીવીસીએલ ખાતામાં મેં ઘણીવાર રજૂઆત કરી છે. આ લોકોના જે એકવીસ જણના મીટર પણ મંજૂર થઈ ગયેલા છે ને એનું લિસ્ટ અહીંયા લીમખેડામાં આવી પણ ગયું છે. પણ જે અહીંયા લીમખેડામાં બેઠેલા અધિકારી તેમજ જિલ્લામાં બેઠેલા અધિકારી આ લોકોને વારંવાર ધક્કા ખવડાવે છે અને બે વર્ષથી લગભગ આ લોકો મહિનામાં એક વખત તો વીસ પચીસ જણા ભેગા થઈને જીબી કચેરીએ જાય છે, પણ એમનું કોઈ ધ્યાન આપતું નથી. મેં પણ વાત કરી છે. તો હું ભાજપની સરકારને એમ પૂછવા માંગુ છું કે તમે મોટી મોટી વાતો કરો છો, પણ અહીંયા આ સીંગવડ તાલુકામાં જે સંસદ સભ્ય હોય, ધારાસભ્ય હોય કે આખું ગાંધીનગર અહીંયા હોય, એ જગ્યાએ આજે લોકોને લાઇટ માટે વલખા મારવા પડે છે. અત્યારે તમે અહીંયા પૂછી શકો છો, તમે પૂછ્યું છે કે નાના નાના બાળકો પણ લાઇટ વગર વંચિત છે, એમને લાઇટ દેખ્યું જ નથી. અગિયાર વર્ષ થઈ ગયા. અહીંયા થઈને લાઇન જતી હતી, આ થાંભલા પણ દેખાય છે, લાઇન જતી હતી, એ લાઇન પણ આ લોકો જીબી વાળા ઉતારી લઈ ગયા છે અને એ મીટરો પણ કાપી લઈ ગયા. ચલો એક બે મીટર કાપી લઈ ગયા એનો વાંધો નહીં, પણ જે પાછળ જે લોકોએ મીટર માંગ્યા છે એની રજૂઆત વારંવાર છે, પણ ભાજપવાળા આજ સુધી એ ધ્યાન આપતા નથી, જેના કારણે આ પરમાર કુટુંબ છે આજે લાઇટથી વંચિત છે. તો એઓની માંગ છે કે આ લાઇટ જો ના મળે તો અમે આમ આદમી પાર્ટી તેમજ આ લોકો ગરીબ લોકો છે એ બધા જ અમે લીમખેડા જે એમજીવીસીએલની કચેરી છે ત્યાં ધરણાનો કાર્યક્રમ કરીશું અને ત્યારબાદ અમે કલેક્ટર કચેરીએ પણ ધરણા કરવા માટે જવાના છે. તો અમે સરકારને, ભાજપની સરકારને તથા એમજીવીસીએલ ખાતાને પણ આ મીડિયા વતી જાણ કરીએ છીએ કે અમે દસ દિવસ બાદ તમારી કચેરીએ ધરણા કરવા માટે આવીએ છીએ.
ના ડુંગરપુર ગામ.
આપને કયા પ્રકારની સમસ્યા છે?
સમસ્યા તો એવું છે સાહેબ કે અગિયાર વર્ષ થયા ત્યાં સુધી અમારે કોઈ લાઇટની સુવિધા નથી અને અમે DAHOD જિલ્લામાં DAHOD કેટલી વાર વારંવાર DAHOD બી ખબર ત્યાં આપી અને લીમખેડા બી અમે ઘણીવાર ગયા, પણ કોઈ સાહેબ અમારી વાત કોઈ સાંભળતું નથી અને કોઈ અમારી કોઈ આની વાત જ ઉપર લેતો નથી એમ.
અધિકારીઓ દ્વારા તમને કઈ રીતના જવાબ આપવામાં આવે છે?
અધિકારીઓ અમને એમ કહે કે થઈ જશે, થઈ જશે, થઈ જશે એમ કરી કરીને આટલા વર્ષો કાઢી નાખ્યા.
તો ત્યાં બીજા પણ એક ભાઈ ઉપસ્થિત છે, તેમના જોડે સાંભળીએ.
એને જ કહેવાનું કે આપણે. હલો, હા સર, જે અમારે આ અગિયાર વર્ષ થઈ ગયો છે ત્યાં સુધી અમે ઇંદારામાં છે અને અમે DAHOD જિલ્લામાં જ આવીએ તો સાહેબ અધિકારી નહીં માનતા. પછી લીમખેડા બી અમે દસથી બાર વખત ગયા તો અમારું કોઈ નિર્ણય લેતું નથી ને કે થઈ જશે, એટલે અમારું કોઈ વાત માનતા જ નથી. હવે અમે ગરીબ લોકો હે અને અમારું કોઈ માનતા નહીં. અમે જઈએ એટલે ફરી મોકલી દે કે થઈ જશે, પણ ફરી કોઈ થતું તો નથી જ.
તમારા ઘરે કેટલા વર્ષથી લાઇટ નથી?
અગિયાર વર્ષ થયા, અગિયાર વર્ષ.
ત્યાં બીજા પણ બહેનો ઊભા છે, તેમના જોડે જાણવાનો પ્રયાસ કરીએ.
કયા ધોરણમાં ભણો છો બેન?
આઠમા.
તો તમારે ઘરે કેટલા વર્ષથી લાઇટ નથી?
અગિયાર વર્ષથી.
તો અભ્યાસ કરવામાં તકલીફ પડે છે તમને?
હા, તકલીફ તો ઘણી પડે છે અભ્યાસ કરવામાં.
તો ત્યાં એક માજી પણ ઉપસ્થિત છે, તેમના જોડે વાત કરીએ. માજી, આપણા ઘરે કેટલા વર્ષથી લાઇટ નથી?
આઠ વર્ષથી નથી સાહેબ લાઇટ. અમને ચાલવાનું ઉઠવાનું ગયડો મનખને બહુ તકલીફ પડે છે. અમારે ડગરા સોર તરહીમાં રહે, પાણી નથી. એટલા વર્ષમાં અમારું કોઈ ઝાલોદ તાલુકામાં અહીં જગ્યાએ અમે DAHOD જઈએ, કોઈ મને કહેતું નથી, છોકરાની કોઈ વાત માનતું નથી. એટલે લાઇટ અમારે નથી સાહેબ, એટલે અમારે લાઇટ જોઈએ એમ. આમ ઘણી તકલીફ છે એમ, એટલે કોઈ માનતું નથી, કોઈ મનાઈ નથી કરતું લાઇટ.
તો ત્યાં આમ આદમી પાર્ટીના સંગઠન મંત્રી નરેશભાઈ પણ ઉપસ્થિત છે, તો તેમના જોડેથી પણ આપણે જાણવાની પ્રયાસ કરીએ તે કરીએ. આ ગરીબ લોકોએ વારંવાર નરેશભાઈની બી રજૂઆત કરી છે. નરેશભાઈ જિલ્લામાં અને તાલુકામાં એમજીવીસીએલની કચેરીએ વારંવાર રજૂઆત કરી છે, તો આપણે તેમના જોડે પણ જાણવાની કોશિશ કરીએ.
આજ રોજ DAHOD જિલ્લાના સીંગવડ તાલુકાના પરમારના ડુંગરપુર ગામે અમે અહીંયા આ પત્રકારની ટીમ સાથે અહીંયા આવ્યા છે. આ લોકોની સમસ્યા મોટા મોટી.